જૂનાગઢમાં RAF Global દ્વારા માળીયા હાટીના ગળોદર ગામની પ્રાથમિક શાળામાં બાળ મેળાનું અને વિજ્ઞાનના અલગ અલગ પ્રયોગો તેમજ પ્રકૃતિ અને આરોગ્ય માટેના જુદા જુદા પ્રકારના સ્ટોલનો કાર્યક્રમનું યોજાયું હતું. તો આ પ્રકારે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોના કૌશલ્ય અને પોતાની કુશળતાનો વિકાસ થાય તેમજ વિજ્ઞાન જુદા જુદા પ્રયોગોનું માર્ગદર્શન બાળકોના વાલીઓ, એસએમસી સભ્યો અને ગ્રામજનો પ્રદર્શન નિહાળી શકે તે માટે બાળમેળા કાર્યક્રમનું આ આયોજન કરવામાં આવ્યું છે. તો કાર્યક્રમનું સંચાલન અને સિનિયર પ્રોગ્રામ ઓફિસર તેમજ એરિયા મેનેજર રાહુલભાઈ અને RAF staff દ્વારા કરવામાં આવ્યું હતું. આ બાળમેળામાં અલગ અલગ પ્રવૃત્તિઓમાં નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીને સંસ્થા સહયોગથી સરપંચ, એસએમસી સભ્યો અને શાળાના શિક્ષકોના હસ્તે ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો ગામના લોકો અને શાળાના ભાઈ બહેનોએ મેળાનો લાભ લીધો હતો.
રોજ ગળોદર પે સેન્ટર પ્રાથમિક શાળાની અંતર્ગત શાળા પરિવાર, RF global staff અને વિદ્યાર્થી મિત્રો દ્વારા જુદા જુદા વિજ્ઞાનની પ્રવૃત્તિઓ તૈયાર કરી અને બાળમેળાનું આયોજન કરેલું હતું. આ બાળમેળાની અંદર ગ્રામ લોકો, એસએમસી સભ્ય, શાળાનો સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લઈ જુદી જુદી પ્રવૃત્તિઓનું અવલોકન કરી અને પ્રદર્શન નિહાળ્યું હતું. આ પ્રદર્શન કાર્યક્રમની અંદર વાનગી સ્પર્ધા, ઓર્ગેનિક ખેતી અને પ્રાકૃતિક ખેતીના અલગ અલગ ડેમો દ્વારા ખેડૂતો અને શિક્ષકો તેમજ બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.